કે સોમવાર, ગુરુવાર કે શનિવાર, ફર્સ્ટ હાફ કે સેકન્ડ હાફ કે લેટ નાઇટ કે અર્લી મોર્નિંગ, આપણે બધા જ એ પરિસ્થિતિમાંથી પસાર થતા હોઈએ છીએ કે ગમે ગમે ત્યાં જવાનું થઈ શકતું હોય. હું એવા તમામ પત્રકાર મિત્રોનો અત્રે આભાર વ્યક્ત કરવા માંગુ છું જે અહીંયા ઉપસ્થિત છે અને અહીંયા ઉપસ્થિત નથી, કે આ લોકશાહીને જીવંત રાખવામાં, લોકોને એમના મૂળભૂત અધિકારો શું છે એ બતાવવામાં અને મૂળભૂત અધિકારો મેળવવા માટેની લડાઈમાં જેટલું કામ અને જેટલી જવાબદારી તંત્રની છે, પોલીસ તંત્રની છે, એટલી જ જવાબદારી આ દેશના પત્રકારની પણ છે. અને એ જવાબદારી વર્ષોથી તમામ લોકો નિભાવતા આવ્યા છે. બહુ વાસ્તવિક વાત એ છે કે કોઈ પણ સિસ્ટમ પરફેક્ટ નથી.
ઓય.
ન પોલીસ ડિપાર્ટમેન્ટ પરફેક્ટ છે, ન રેવન્યુ સિસ્ટમ પરફેક્ટ છે, ન જ્યુડિશરી પરફેક્ટ છે, ન લેજિસ્લેટિવ પરફેક્ટ છે, ન મીડિયા જગત પરફેક્ટ છે. પણ આપણા બધાની હંમેશા એ નેમ રહેવી જોઈએ, એ સંઘર્ષ રહેવો જોઈએ કે વધારેમાં વધારે સારી અને વધારેમાં વધારે પરફેક્ટ કઈ રીતે બનાવી શકાય. પણ એ બનાવવા માટે, એ આદર્શ સમાજની સ્થાપના માટે, લોકોને એમના અધિકારો મળી રહે એ માટેની લડાઈ માટે માત્ર ને માત્ર નકારાત્મકતા આપણને ક્યાંય નહીં લઈ જાય. ઘણા બધા લોકો સાથે ઇન્ટરેક્શન કરવાનું થાય છે. પૂર્વ અમદાવાદમાં જ્યારે મારું પોસ્ટિંગ થયું એના પહેલા હું ભાવનગરમાં પણ હતો, ત્યાં પણ મીડિયા જગતના ઘણા લોકો જોડે મળવાનું થતું. અમદાવાદમાં આવ્યા પછી પણ ઘણા લોકો જોડે મળવાનું થયું. દરેકનો એક પોતાનો આગવો અભિગમ હોય છે અને દરેક અભિગમ સાથે લોકો કામ પણ કરતા હોય છે. નાઇન્ટી નાઇન પર્સન્ટ કેસમાં એવું થાય છે કે એ અભિગમ એ મારો હોય કે પોલીસ તંત્રનો હોય કે કોઈ પત્રકારનો હોય, એનો અલ્ટિમેટ એમ એક જ હોય છે કે અલ્ટિમેટલી લોકોનું સારું કઈ રીતે થાય, અથવા તો આપણે જે પ્રજા માટે કામ કરી રહ્યા છે એનું સારું કઈ રીતે થાય. એ નાઇન્ટી નાઇન પર્સન્ટ સુધી કોઈ વાંધો નથી. વાંધો એ એક ટકામાં આવે છે કે જ્યાં હિતોનો ટકરાવ વ્યક્તિગત હોય છે. હું અહીંયા આપની વચ્ચે ઉપસ્થિત થયો છું માત્ર સારું બોલવા નહીં, પણ સાચું બોલીને જઈશ. અને બંને બાજુ લાગુ પડે છે. આ એક ટકા હિતોનો ટકરાવ એ માત્ર કોઈ એક પાર્ટીની વાત નથી, એ બંને પાર્ટીની વાતની વાત કરું છું. પણ એક ટકા હિતોના ટકરાવમાં જે સંઘર્ષ ઊભો થાય છે એને ક્યાંક ને ક્યાંક જો ભૂલથી પણ આપણે સપોર્ટ કરી બેસીએ તો એ ખાઈ જે છે હંમેશા મોટી થતી જાય. હમણાં રિસેન્ટલી જ પૂર્વ અમદાવાદમાં એક બનાવ બનેલો, જેની અંદર તદ્દન ખોટી રજૂઆત, તદ્દન ખોટ વ્યાજબી માંગ, તદ્દન ગેરવ્યાજબી માગણી અને તદ્દન આમ કહી શકાય ને કે બેઝલેસ આક્ષેપો સાથેનો એક બનાવ સામે આવેલો. મને લાગ્યું કે આની અંદર ધ્યાન દોરવા જેવું છે, એટલે પત્રકાર એકતા પરિષદના પ્રમુખશ્રીનું મેં ધ્યાન દોર્યું વ્યક્તિગત રીતે. એમને સમજાવ્યું કે પરિસ્થિતિ શુંથી શું થઈ છે. એન્ડ ઇમિડિયેટલી he said કે તો સર આમાં અમે કશું જ નહીં કરીએ.
અને અલ્ટિમેટલી જે સિસ્ટમ બનવાની છે, જે મજબૂત બનવાની છે, એની અંદર બંનેનો ફાળો રહ્યો છે. પણ એ એક ટકા લોકો માટે જો થઈને આપણે બંને તંત્ર અથવા તો બંને પાર્ટી એકબીજાની આમને સામને આવી જઈએ તો અલ્ટિમેટલી આપણો જે આશય છે કે લોકોનું સારું થવું જોઈએ, એ નથી થતું. મિત્રો, એક વાત હું ચોક્કસથી એક્સેપ્ટ કરીશ કે ન્યૂઝ મતલબ નકારાત્મકતા જ હોય, લોકોને પોઝિટિવ ન્યૂઝમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. આજે ટ્રાફિક પોલીસે વીસ રિક્ષાઓ ડિટેન કરી એ કોઈને વાંચવું નહીં ગમે. અહીંયા રિક્ષાઓ ઊભી રહે છે એ વાંચવું ગમશે, કારણ કે એ પ્રશ્ન લોકોને રોજ ફેસ થતો હોય છે. I agree in that, but let's discuss together કે એ રિક્ષાઓ ત્યાં કેમ ઊભી રહે છે. જર્નલિઝમની જ્યારે આપણે વાત કરતા હોઈએ, હું એનાથી એક સ્ટેપ આગળ જઈને ઇન્વેસ્ટિગેટિંગ જર્નલિઝમની વાત કરવા માંગુ છું. કોઈ પ્રશ્ન છે તો એ પ્રશ્ન શું કામ છે એના મૂળ સુધી પહોંચે. આપણે માત્ર એટલું છાપીને ના અટકીએ કે નારોલ ચાર રસ્તા પર રિક્ષાઓ ઊભી રહી જાય છે, અડીંગો જમાવી દે છે, પણ let's think કે નારોલ ચાર રસ્તા પર રિક્ષાઓ કેમ ઊભી રહે છે. લેટ્સ ડેલિબરેટ કે ત્યાંથી લગભગ અડધું અમદાવાદ ગ્રામ્ય અને ખેડા જિલ્લો આવે છે, ઉતરે છે અને સિટીમાં જાય છે, સિટીમાંથી આવે છે અને ત્યાંથી બેસીને જાય છે. પણ શું એ રિક્ષાઓ અને એ પબ્લિકને બેસવા માટે, ઊભા રહેવા માટે, બોર્ડ કરવા માટે, ડીબોર્ડ કરવા માટે યોગ્ય વ્યવસ્થા છે ત્યાં? જે રેલિંગ ચાર રસ્તા પરથી શરૂ થવી જોઈએ જોઈએ એ પાંચસો મીટર દૂરથી શરૂ થાય છે અને એ રોડ આખો ખુલ્લો છે, એક ક્રિકેટ રમી શકાય એટલું મેદાન છે ત્યાં, એની કોઈ વ્યવસ્થાપન માટે આપણે ક્યારે પ્રશ્ન પૂછ્યો છે? ભડાસ કાઢું છું થોડું. ત્યાં હું ચોવીસ કલાક ટ્રાફિક પોલીસ ઊભો રાખીશ, બીજા ચોવીસ કલાક હટાવી દઈશ, પાછી પરિસ્થિતિ એની એ જ થઈ જશે. કારણ કે પ્રશ્ન ત્યાં રિક્ષાનો નથી, પ્રશ્ન યોગ્ય ફેસિલિટી અને રોડ એન્જિનિયરિંગ છે કે નહીં એનો છે. છેલ્લા એક વર્ષથી અદાણી સર્કલ પર ક્યારે ટ્રાફિક જામનો મેસેજ નથી આવ્યો, જે સર્કલ દર મહિને બે વાર ટ્રાફિક જામ થતો હતો, એના સીટીએમ પર આવે છે. મારે એ વાત પણ એપ્રિશિએટ કરવી પડે કે જ્યારે સીટીએમ ચાર રસ્તા અમે બંધ કરાવ્યો ત્યારે ઘણા બધા લોકોએ વિરોધ કર્યો સ્થાનિક, but I must appreciate media કે મીડિયાએ જે સાચું હતું અને જે બધા માટે હતું એનો સાથ આપ્યો. કારણ કે બે અમારા માટે હંમેશા બે પક્ષ હોય છે, પોલીસ અને બીજા તંત્રમાં પ્રોબ્લેમ જ આ છે અથવા તો તફાવત જ આ છે કે બીજું કોઈ તંત્ર હોય ને તો એમાં એક સામે માણસ હોય ને બીજી બાજુ કોમોડિટી હોય. ઇલેક્ટ્રિસિટી ડિપાર્ટમેન્ટ હોય તો એક બાજુ માણસ છે, એક બાજુ ઇલેક્ટ્રિસિટી છે. વોટર ડિપાર્ટમેન્ટ હોય તો એક બાજુ માણસ છે, એક બાજુ ડ્રેનેજ છે, એક બાજુ જમીન છે, એક બાજુ માણસ છે. પોલીસ માટે જ એવું છે કે બંને બાજુ માણસો છે, એટલે એક તો નારાજ થવાનો થવાનો થવાનો. સીટીએમ ચાર રસ્તે જ્યારે બંધ કરવાનો પ્રાયોગિક ધોરણે પ્રયાસ કર્યો ત્યારે એક એક પક્ષ એવો હતો કે જેમાં એમને ખૂબ સરળતા થઈ, બીજો પક્ષ એવો હતો જે સ્થાનિક માણસો હતા જેને ત્યાં જ ધંધો કરવાનો હતો, એમને દુઃખ થયું. પણ હવે મારે પેલા ચાર લાખ માણસોનું જોવાનું જે રોજ ત્યાંથી પસાર થાય છે કે પેલા ચારસો માણસો જોવાનું જે રોજ ત્યાં રહે છે?
ચુનાવ કરના થા, બટ અલ્ટિમેટલી જે લાર્જર ઇન્ટરેસ્ટમાં છે that we have to follow. એટલે અહીંયા બેઠેલા દરેક લગભગ દેખાય છે ત્યાં સુધી ત્રીસ થી પચાસની ઉંમર વચ્ચેના મોટા પત્રકાર મિત્રો છે. હજુ લાંબી સફર છે આ ફિલ્ડની અંદર. એટલે મારી બે હાથ જોડીને વિનંતી એટલી છે કે કોઈ પણ ઇસ્યુ જ્યારે આપણે ડિસ્કસ કરતા હોઈએ ત્યારે let's try to go into the roots, એના મૂળ સુધી પહોંચીએ. કોઈ પણ સ્ટેપ લેવામાં આવ્યું છે તો એના પોઝિટિવ શું છે, નેગેટિવ શું છે, અને અલ્ટિમેટલી લાંબા ગાળે એનાથી પ્રજાને, આ સમાજને, આ દેશને, આ રાજ્યને શું ફાયદો થઈ શકે છે અથવા શું નુકસાન થઈ શકે છે, એ વાત આપણે કરતા થઈએ તો ચોક્કસથી એ પત્રકારત્વ જે છે એ ખીલી ઉઠશે. મેં જ્યાંથી શરૂઆત કરી કે ઘણા બધા પત્રકાર મિત્રો એવા છે કે જેમની પાસે ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ્સ હોવા છતાં I have seen personally કે લોકોના અધિકાર માટે લડતા હોય છે, કોઈની સાથે અન્યાય થયો છે તો ત્યાં ઊભા પણ રહેતા હોય છે. અને my appreciation for that, because આવી રીતે આવા ફોરમમાં ક્યારે આટલા બધા મીડિયા કર્મીઓ સાથે વાતચીત કરવાનો મોકો નથી મળતો. એટલે આજે જાહેરમાં એવા તમામનો આભાર વ્યક્ત કરું છું અને બાહેંધરી પણ આપું છું કે તમે બધાએ આટલા વર્ષોથી પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે કામ કર્યું છે, બીજા ડિપાર્ટમેન્ટ સાથે કામ કર્યા છે. લોકશાહીની આ જ બ્યુટી છે, તમામ પ્રકારના લોકો આવે છે, જાય છે, સિસ્ટમ ચાલુ રહે છે. અને આપણો પ્રયત્ન એ જ હોય છે કે એ સિસ્ટમને વધારે મજબૂત કઈ રીતે બનાવી શકીએ, જેથી કરીને કોઈ અધિકારી આજે છે કે નથી, પણ એના પછી સિસ્ટમ જે છે it must go on, show must go on. એટલે આજે પત્રકાર અધિવેશનમાં આપણે બધા મળ્યા છે, માત્ર આપણે વાતચીત કરીને છૂટા પડીએ એના કરતા બેટર છે કે કંઈક નક્કી કરીને જઈએ કે હું આ પર્ટિક્યુલર ફિલ્ડમાં કામ કરીશ, હું આ પર્ટિક્યુલર મુદ્દા ઉપર કામ કરીશ, લોકોને સ્પર્શતો મુદ્દો આ છે હું એના ઉપર કામ કરીશ. વ્યક્તિગત હિતથી ઉપર ઉઠીને સામાજિક અને સાર્વત્રિક હિતની જ્યારે આપણે વાત કરતા થઈશું ત્યારે ચોક્કસથી લોકોનો પણ આધાર મળશે, જનાધાર પણ મળશે અને આપણો જે સંદેશ છે એ દરેક વ્યક્તિ સુધી પહોંચી શકશે. સાથે સાથે જેમ મેં કીધું એમ કોઈ પણ ડિપાર્ટમેન્ટ પરફેક્ટ નથી, આપણે સાથે મળીને જ નક્કી કરવું પડશે કે પત્રકારનું લેબલ લઈને ચાલવાવાળા વ્યક્તિઓ કેવા હોવા જોઈએ, એના માપદંડ શું હોવા જોઈએ, એની ગરિમા શું હોવી જોઈએ, એની વર્તણૂક, વાણી અને એનું લેખન કેવું હોવું જોઈએ. આ માપદંડો જ્યાર સુધી નક્કી નહીં થાય ત્યાર સુધી પત્રકારત્વ એઝ અ પ્રોફેશન જે છે એની ગરિમા જે છે એ સ્થાપિત નહીં થાય. આજે મારા હાથમાં મોબાઈલ આવી ગયો અને હું વિડીયો ઉતારતો થઈ ગયો, એનાથી પત્રકાર નથી થઈ જવાતો. એ રીતે દરેક લોકો, બધા જ માણસો પત્રકાર છે પછી. Yes or no? જેના હાથમાં ફોન છે અને જેને વિડીયો ઉતારતા આવડે છે, જો એ પત્રકાર થઈ ગયો તો બધા પત્રકાર થઈ ગયા.
તો પછી સામાન્ય માણસ જે રોડ પર જાય છે એ પણ પત્રકાર થઈ ગયો. તો એનામાં અને આપણામાં ફરક શું? ફરક ત્યાંથી જ આવે જ્યારે એ જે વિડીયો ઉતર્યો છે અથવા એ જે વસ્તુ રેકોર્ડ થઈ છે, જેમ મેં પહેલા કીધું એમ, એના રૂટ કોઝનું એનાલિસિસ, એનું સોશિયલ એંગલ, એનું ઇકોનોમિકલ એંગલ, એનું ફાઇનાન્શિયલ એંગલ, એનું સોસાયટલ એંગલ, એનું કલ્ચરલ એંગલ, એનું જિયોગ્રાફિકલ એંગલ, આ તમામ પાસાઓ પરથી આપણે એને પ્રમાણિત કરીને જો એક ન્યૂઝ આઇટમ બનાવી શકતા હોઈએ તો આપણે પત્રકાર છે, નહીં તો માત્ર એક વિડીયોગ્રાફર છે. એટલે કોઈ વ્યક્તિએ કંઈ કર્યું છે એનું માત્ર ફેક્ટ છાપી દેવાથી પત્રકારત્વ નથી મળતું. Yes or no? એ કોઈ ઘટના બની છે તો એના મૂળ સુધી જઈને કયા કયા આયામોમાંથી ઘટના પસાર થઈ છે અને એના રેમિફિકેશન સમાજ માટે શું હોઈ શકે એ ધ્યાને રાખીશું તો જ આપણે એક જે સારા અને સાચા પત્રકાર બની શકીશું. મિત્રો, આ લાસ્ટ વસ્તુ, આના પછી મારે નીકળવું છે એટલે આપની વચ્ચેથી રજા લઈશ. પણ આ જે દેશની આપણે વાત કરીએ છીએ, જે રાષ્ટ્રની વાત કરીએ છીએ, આ રાષ્ટ્રનો ડીએનએ પાંચ હજાર વર્ષ જૂનો છે મિત્રો, અને બહુ મજબૂત ડીએનએ છે. આ સિસ્ટમની આપણે જે વાત કરીએ છીએ, જે લોકશાહીની વાત કરીએ છીએ, એને પણ લગભગ પંચોતેર વર્ષ ઉપર થઈ ગયું છે. આપણી સાથે જે દેશો આઝાદ થયા હતા એ વર્લ્ડ હિસ્ટ્રીમાં આપ જોઈ લેજો, નાઇન્ટીન ફોર્ટીથી લઈને નાઇન્ટીન ફિફ્ટી વચ્ચે જેટલા પણ દેશો આઝાદ થયા હતા એ દેશોની અત્યારે શું પરિસ્થિતિ, આપણી સાથે જ આઝાદ થયેલા જોઈ લો આજુબાજુવાળા, એમની શું પરિસ્થિતિ છે ને આપણે ક્યાં પહોંચ્યા છે. જે દેશને ઘઉંની આયાત કરવા માટે પણ હાથ લાંબો કરવો પડતો હતો એ આજે ચંદ્રયાન છોડીને ચંદ્ર સુધી પહોંચી ગયો છે. અને એમને નથી થતું, આ પેલા પાંચ હજાર વર્ષ જૂના ડીએનએ ની તાકાત છે કે આપણે એ કરી શકીએ છીએ. અને એ દેશને હજુ આગળ ઘણું જવાનું છે અને એ દેશને આગળ લઈ જવા માટે સૌથી મોટી જો કોઈ ભૂમિકા ભજવવાની છે તો આ દેશના નાગરિકે ભજવવાની છે. કારણ કે દેશના બંધારણની શરૂઆત વી the people of ઇન્ડિયાથી શરૂ થઈ. બાકી નોકરી છે, સરકારી અધિકારીઓ આવશે જશે વગેરે વગેરે, સિસ્ટમ ચાલતી રહેશે. પણ આપણે ફોર એક્ઝામ્પલ અહીંયા બધા અમદાવાદના છે તો અમદાવાદ શહેરને આગળ કઈ રીતે લઈ જવું, અમદાવાદને દેશની ગ્રોથ કેપિટલ કઈ રીતે બનાવવું, એ નક્કી કરવાની જવાબદારી આપણા બધાની છે. વિકાસ કરવો છે પણ એ વિકાસ બેલેન્સ હોવો જોઈએ. માત્ર કોઈ એક વર્ગના લોકો નહીં, માત્ર કોઈ એક ધનવાન લોકો નહીં, પણ આ દેશના, આ શહેરના ગરીબમાં ગરીબ માણસને કઈ રીતે ફાયદો થઈ શકે એવી સિસ્ટમ કઈ રીતે લાવી શકીએ, that we have to understand, that we have to work upon. અને બહુ જ આશા છે આ દેશના યુવાનોથી, બહુ જ આશા છે તમારા બધાથી, બહુ આશા છે દેશની બ્યુરોક્રેસીથી કે આપણે સાથે મળી અને એવા રાષ્ટ્રનું નિર્માણ કરીએ કે જેમાં દરેક પ્રકારના ફૂલ હોય અને દરેક ફૂલને વિશ્વાસ હોય કે પેલા ખૂબસૂરત દેખાતા ફૂલને પણ આ ધરતી જેટલું આપી રહી છે એટલું મને પણ આપી રહી છે.
આ વિશ્વાસ જ લોકશાહીનો શ્વાસ છે અને એ લોકશાહીને જીવતી આપ, અમે અહીંયા ઉપસ્થિત સર્વ કોઈ રાખી રહ્યા છે. દરેક જણ પોતાનાથી બનતું કરી રહ્યું છે, પણ અગેન સેમ માપદંડ કે આપણે જે કરીએ છીએ એની અંદર વ્યક્તિગત હિતથી ઉપર સામાજિક હિત, સામાજિક હિતથી ઉપર રાજ્ય હિત અને રાજ્ય હિતથી ઉપર રાષ્ટ્રહિતને જ્યારે આપણે મૂકતા થઈશું ત્યારે ચોક્કસથી આપણો જે નાગરિક ધર્મ છે એ નિભાવતા થઈશું.